તો આ તરફ Vadodara શહેરમાં પણ અંધેર નગરી અને ગંડુ રાજા જેવો ઘાટ સર્જાયો છે. શહેરમાં જ્યાં લોકો રહે છે ત્યાં સારા રસ્તા નથી અને જ્યાં કોઈ રહેતું નથી ત્યાં રોડ બનાવી દીધા છે, જેના કારણે હવે લોકો રોષે ભરાયા છે અને Vadodaraમાં વહીવટદારો સામે હાય હાયના નારા લગાવી ફિટકાર વરસાવી રહ્યા છે. 5 વર્ષ પહેલા ભાયલી ગામનો કોર્પોરેશનમાં સમાવેશ થયો હોવા છતાં અહીં વિકાસ અધૂરો છે. મોટી ભાગળ તરફ જવાનો રસ્તો ન બનતા લોકો પરેશાન છે. ત્યારે ચોમાસામાં કાદવ અને કિચડનું સામ્રાજ્ય સર્જાતા સૌ કોઈ હાલાકી ભોગવી રહ્યું છે. સ્થાનિકોએ વખતો વખત ધારાસભ્યથી લઈને અધિકારીઓને આ મામલે રજૂઆતો કરી હોવા છતાં રસ્તો ના નીકળતા રહીશોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તો બીજી તરફ ગ્રામજનોનું કહેવું છે કે જ્યાં કોઈ વસવાટ નથી ત્યાં બિલ્ડરોને લાભ કરી આપવા માટે વુડા દ્વારા કરોડોના ખર્ચે રસ્તા બનાવીને તૈયાર કરી દેવામાં આવ્યા છે. તંત્રની આવી બેવડી નીતિ સામે સ્થાનિકોમાં ભારે રોષ છે.
અમે 20-25 દિવસ પહેલાં આ વરસાદ ચાલુ થયો ને ત્યારે જ કીચડ થઈ ગયેલું હતું. આ કોર્પોરેશનનો કાસ બનાવ્યો ને ત્યારે એનું જ બધું માટું ખોદીને આખો રસ્તામાં નાખેલું છે. એ જ પાણી, એ જ માટું બધું ધોવાઈને રસ્તામાં આવી ગયું. એના માટે અમે કોર્પોરેશનમાં કોર્પોરેટરને બધાને વીડિયો મારફતે બધાને જાણ કરેલી છે, તો કે થઈ જશે થઈ જશે એવું કીધેલું છે. આજે 20 દિવસ થઈ ગયા છે તો પણ હજુ કંઈ થયું નથી. તો કોર્પોરેટરની વાત કરી તો ધારાસભ્ય સાથે વાત કરવાનું કે, ધારાસભ્યની વાત કરીએ તો કોર્પોરેટરની વાત કરવાનું કે છે.
5-6 વર્ષ પહેલાં રોડની માગણી કરી હતી, પણ એ રોડ હજુ સુધી થયો નથી. સવારે છોકરાઓને સ્કૂલ જવાનું હોય છે, ટ્યુશન જવાનું હોય છે, તો આવવા જવામાં બી તકલીફ પડે છે. અમે વીડિયો બી એમને વોટ્સઅપ કર્યો છે, પણ અમને એમનો કોઈ રિપ્લાય આપ્યો નથી. ખાલી અંગૂઠા બતાવી બતાવીને ખાલી રિપ્લાય આપે છે. તો અમારે તો હવે સહારો કોનો લેવો પડે એ મને સમજ.
વર્ષોથી આજ લગી સરકાર તરફથી અમને કોઈ જ લાભ મળેલા નથી. ઇવન જીવન જરૂરી રોડ છે, અત્યારે ચોમાસામાં અવર જવર એ રસ્તાની બી ઠેકાણા કંઈ છે નહીં. જ્યારે આ જગ્યા પર એવું છે કે જ્યાં કોઈ રહેતું નહીં, કોઈ અવર જવર નહીં, ત્યાં રોડની બી વ્યવસ્થા મસ્ત છે અને સાથે સાથે ગટર લાઇનની બી વ્યવસ્થા અહીંયા આપેલી છે લોકોએ. તો અમારે તમે મીડિયાના માધ્યમથી એટલું જ કહેવા માંગીએ છીએ કે જ્યાં જરૂર નહીં ત્યાં ખોટા ખર્ચા તમે ના કરશો. જે ગરીબ લોકો જીવી રહ્યા છે, ઝૂંપડપટ્ટીમાં જીવી રહ્યા છે, એમના માટે કંઈક કરો. તમે જ્યારે વોટ લેવા તો ખૂબે ખૂબે એમ લોકો તમે વોટ પ્રેમથી આપીએ છીએ કે ભવિષ્યમાં અમારું કંઈક કામ થાય, પણ એક એના નામ પર બિલકુલ જીરો મીંડું છે એમ.
ગ્રાઉન્ડ વોર્ડ વિસ્તારમાં અગાઉ જ્યારે પ્રથમ વરસાદ પડ્યો ત્યારે તેથી રોડા છારું નાખીને ત્યાં પુરાણ કરવામાં આવેલ, પરંતુ રસ્તો કાચો હોવાથી વારંવાર રોડા છારુને ગારાણ મિક્સ થવાથી થોડી તકલીફ પડી છે. પરંતુ હવે ફરીથી આજે વેટ મિક્સ અને રોડા છારું નાખીને રોડને પૂર્ણ કરવામાં આવશે અને ભવિષ્યમાં આવતી સરકારશ્રીની કોઈપણ ગ્રાન્ટોમાંથી સદર રોડને નવીન બનાવવા માટેની કાર્યવાહી જરૂરી ગ્રાન્ટ મળેથી કરવામાં આવશે.